નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, બિગ બ્રેકિંગ પેન્શન ન્યૂઝ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ તારીખ 14/10/2025, એટલે કે આજની તારીખથી બપોરનાં પેન્શન સમાચાર જોવાનું ચૂકતા નહીં. અને આવી માહિતી તમને ક્યાં જોવા નહીં મળ્યું હજી સુધીમાં, જેની આપણે ગેરંટી પણ આપીએ છીએ. તો વિડીયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે અને વિડીયો પણ ખૂબ સરસ મજાનો માહિતીપ્રદ આપણે બનાવેલો છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો તહેવારોની મોસમ દરમિયાન સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્રણ મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે, જેનાથી લાખો પરિવારોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. તો નિર્ણયો કર્મચારીઓની નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે જ, પરંતુ તેમના જીવન ધોરણમાં પણ સુધારો કરશે. તો મોંઘવારીના યુગમાં આ જાહેરાતનો કર્મચારીઓ માટે રાહતનો શ્વાસ લેશે. તો આ સરકારી પગલાઓને દેશભરના આશરે 12 મિલિયન લોકોને સીધો ફાયદો થવાનો છે. તો આ ત્રણ મુખ્ય જાહેરાતોમાં મોંઘવારી ભથ્થામાં વધારો, ખાસ બોનસ અને આરોગ્ય સંભાળમાં સુધારાનો સમાવેશ થાય છે. તો આ નિર્ણયો કેન્દ્ર સરકારના કર્મચારીઓની લાંબા સમયથી ચાલી આવતી માંગણીઓના જવાબમાં લેવામાં આવ્યા હતા. તો આ પગલું કર્મચારી કલ્યાણ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. તો ચાલો આ ત્રણ જાહેરાતો પર નજીકથી નજર કરીએ અને કર્મચારીઓના જીવન પર તેની અસર સમજીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે ખૂબ મજા આવી જશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચના મોંઘવારીના રાહત. તો ડીએમાં 3%નો વધારો. કેન્દ્ર સરકારે તેમના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તો આ વધારો વિવિધ સ્તરના કર્મચારીઓને વિવિધ લાભો પ્રદાન કરશે. તો આ વધારો ખાસ કરીને સૌથી નીચલા સ્તર એટલે કે સ્તર 1ના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે. તો 18,000 રૂપિયાના મૂળ પગાર મેળવતા જે કર્મચારીઓ હોય તેના પર 58% મોંઘવારી ભથ્થું લાગુ થવાથી તેમને દર મહિને 10,440 રૂપિયા મળશે. તો પહેલાં આ રકમ 9,900 રૂપિયા હતી, જેનો અર્થ એ છે કે તેમને 540 રૂપિયા વધુ મળશે. તો જ્યારે આ રકમ નાની લાગે છે, પણ ફુગાવાના સમયમાં આ વધારાની આવક નોંધપાત્ર હોય છે.
ત્યારબાદ જોઈએ તો આ બોનસ કર્મચારીઓને તહેવારોના ખર્ચમાં નોંધપાત્ર રીતે મદદ કરશે. તો દિવાળી જેવા તહેવારોમાં પરિવાર સાથે ઉજવણી કરવા, ઘર સજાવવા અને ભેટો ખરીદવા માટે વધારાના ભંડોળની જરૂર પડે છે. તો આ સરકારી નિર્ણય કર્મચારીઓની આ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. તો આ બોનસ કર્મચારીઓની નાણાકીય સ્થિતિ મજબૂત બનાવશે અને તેઓ નાણાકીય ચિંતાઓ વિના રજાઓનો આનંદ માણી શકશે. તો આ પગલું કર્મચારીઓનું મનોબળ પણ વધારશે. તો ખાસ કરીને વાત કરીએ તેમ આરોગ્ય સુવિધાઓમાં પણ મોટો સુધારો કરવામાં આવ્યો છે. તો ત્રીજી મહત્વપૂર્ણ જાહેરાત કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના સાથે સંબંધિત છે. તો સરકારે આ યોજના હેઠળ લગભગ 2000 તબીબી પ્રક્રિયાઓ માટે નવા પેકેજ દરો નક્કી કર્યા છે. તો આ સુધારો છેલ્લા 15 વર્ષમાં સૌથી મોટો માનવામાં આવે છે અને 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. તો જૂના દરો એટલા ઓછા હતા કે ઘણી હોસ્પિટલોએ સીજીએચએસ હેઠળ સારવાર આપવાનો ઇનકાર કર્યો હતો. તો નવા દરો મોટાભાગે આ સમસ્યાને છે તે દૂર કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો લાભાર્થીઓની સંખ્યા અને એકંદર અસર વિશે. તો આ ત્રણ જાહેરાતોથી કુલ મળીને આશરે 12 મિલિયન એટલે કે 1 કરોડ ને 20 લાખ લોકોને ફાયદો થશે. તો આમાં 49 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 68 લાખ પેન્શનરોનો સમાવેશ થાય છે. તો આ એક સંખ્યા મોટી છે, જે દેશની વસ્તીનો એક મહત્વપૂર્ણ ભાગ રજૂ કરે છે. તો આ કર્મચારીઓ અને પેન્શનરોના પરિવારો સહિત 50 મિલિયનથી વધુ લોકોને આ નિર્ણયથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પ્રભાવિત થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રાહ વિશે. તો આ ત્રણ જાહેરાતો કર્મચારીઓ માટે મોટી રાહત છે, પરંતુ હવે બધાની નજર આઠમા પગાર પંચ પર છે. તો સરકારે જાન્યુઆરી 2025માં આ કમિશનની રચનાને મંજૂરી આપી હતી, પરંતુ હજુ સુધી તેની ઔપચારિક જાહેરાત કરવામાં આવી નથી. તો નિષ્ણાંતો માને છે કે આ કમિશન જાન્યુઆરી 2026માં લાગુ થઈ શકે છે. તો તેના અમલીકરણથી કર્મચારીઓના મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થવાની પણ શક્યતા છે. તો કર્મચારી કલ્યાણ તરફ એક મહત્વપૂર્ણ પગલું. કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી આ ત્રણ જાહેરાતો કર્મચારીઓના કલ્યાણ તરફથી અર્થપૂર્ણ પગલાં છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો, ખાસ બોનસ અને સુધારેલી આરોગ્ય સંભાળ સુવિધાઓ, આ ત્રણેય મળીને કર્મચારીઓના જીવનમાં ગહન સકારાત્મક પરિવર્તન લાવશે. તો આ જાહેરાતોએ તહેવારોની મોસમ દરમિયાન લાખો પરિવારોમાં આનંદ લાવ્યો છે. તો આ દર્શાવે છે કે સરકાર તેના કર્મચારીઓની સમસ્યાઓ પ્રત્યે સંવેદનશીલ છે અને તેના કલ્યાણ માટે પ્રતિબદ્ધ પણ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો, કર્મચારીઓ માટે જાણવા જેવી હતી. વિડીયો સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.